નમસ્કાર મિત્રો, Manasiya Dairy Farm YouTube ચેનલની અંદર તમામ મિત્રોનું સ્વાગત છે. આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું નાના વાછરડા કે વાછરડી કે ભેંસના બચ્ચા હોય તો એમને ઉછેર કઈ રીતે કરવો. ઉછેર તો બધા કરે, પરંતુ આપણે જે રીતે આપણા નાના બચ્ચાઓને ખવડાવીએ પરંતુ આપણને પોતાને અનુકૂળ ન લાગે એ પ્રમાણે તેમનું વજન ન વધારે પ્રમાણમાં જોવા મળતો હોય તો એના માટે આપણે શું કરવું જોઈએ અને શું આપણે તકેદારી રાખવી જોઈએ કે જેના કારણે પશુનું વજન વધારે પ્રમાણમાં જોવા મળતું હોય અને જેના કારણે નાની ઉંમરમાં પશુ જલ્દીથી ગાભણ થઈ જાય, બરાબર? તો એના માટે તમારે સૌથી પહેલાં તો પશુને ડિવોર્મિંગ આપવું ફરજિયાત છે. હવે બધાને મનમાં પ્રશ્ન એ થાય કે ડિવોર્મિંગ એટલે શું? તો તમને જણાવી દઉં કે ડિવોર્મિંગ એટલે પશુના પેટમાં પડેલા કીડાને મારવામાં આવતી દવાને ડિવોર્મિંગ કહેવામાં આવે છે, બરાબર? આપણે સાદી ભાષામાં કહીએ તો કરમિયા મારવામાં જે પણ તમે દવા વાપરતા હોય જે પણ કંપનીની, તો એને ડિવોર્મિંગ કહેવાય, બરાબર? તો એને કઈ રીતે આપવી અને કેટલી માત્રામાં આપવી અને કોની સાથે આપવી, બરાબર? આપણે આજે બધી ડિટેલમાં વાત કરીશું, બરાબર? તો આપણે પહેલાં એ લક્ષણો જોઈ નાખવાના આપણા વાછરડા વાછરડીમાં કે શું આ લક્ષણો મારા વાછરડી કે વાછરડામાં છે? જો હશે તો એ વાછરડી કે વાછરડું ક્યારેય તંદુરસ્ત નહીં હોય. તો તમને પહેલાં એ જણાવું કે લક્ષણો એમાં કયા પ્રકારના આપણે જોવા મળીએ, બરાબર? તો પહેલું લક્ષણ તો એ થાય આપણને કે વાછરડા માટે કે વાછરડી માટે ગમે તે તમે દૂધ પો, 2 લીટર પો ટાઈમનું કે 3 લીટર પો કે પછી એક આંચલનું દૂધ પીવડાવતા હોય, છતાંય એ વાછરડી કે વાછરડાનું વજન કોઈ પ્રમાણમાં વધતું ન હોય તો પણ સમજી લેવું કે વાછરડા કે વાછરડીમાં કીડાનું પ્રમાણ વધારે છે, બરાબર? એના પછી દાંત ખટકાવે. ઘણીવાર આપણે જોતા હોઈએ કે આપણા વાછરડી કે વાછરડા વાગોલવાની પ્રક્રિયા કરે નાનપણ ઉંમરમાં, તો દાંતના હિસ્સામાંથી એક પ્રકારનો અવાજ આવે, બરાબર? તો પણ સમજી લેવું કે બચ્ચામાં કરમિયા પડેલા છે. ઘણીવાર માટી, પછી કપડું, પ્લાસ્ટિક, દોરી કે કોઈ બી અન્ય પ્રકારની વસ્તુઓ ખાવા લાગતો હોય, બરાબર? સુસ્તીમાં રહેતું હોય, કાન નીચે કરીને બેસી રહેતું હોય, તો પણ સમજી લેવું કે બચ્ચામાં કરમિયા પડેલા છે, બરાબર? એના પછી વધારે પ્રમાણમાં ઝાડા થાય અને ઝાડા વધારે પ્રમાણમાં એવા થાય કે એને કાબૂમાં પણ ન લાવી શકીએ અને છેવટે પશુનું મરણ પણ થઈ શકે. તો આ લક્ષણો જો હોય તો પણ સમજી જવાનું કે કરમિયા છે. ઘણીવાર પેટ ફૂલી જતું હોય, જેને આપણે આફરો કહીએ, પેટ ફૂલી જવાની સંભાવના રહેતી હોય, બરાબર? આ લક્ષણો દેખાય તો પણ તમે સમજી જવાનું. એની ઘણીવાર આપણે દૂરથી જોઈએ ને આપણા વાછરડા કે વાછરડીને, તો પેટ લટકતું જોવા મળે, એમ કે આપણે ગમે પણ ના, બરાબર? પણ પેટ લટકેલ હોય તો પણ સમજી લેવાનું કે વાછરડા કે વાછરડીમાં કરમિયા પડેલા છે, બરાબર? આપણે જે વાછરડા કે વાછરડીની ચામડી ઉપર ઘણીવાર આપણે વાળ ઝરતા દેખાય, જેને આપણે અમારી ભાષામાં ખોડીઓ કે ખોડ ખાપણ કે, એ પ્રમાણે લક્ષણ દેખાય તો પણ સમજી જવાનું કે અમારા વાછરડી કે વાછરડામાં કરમિયા થયેલા છે, બરાબર? વાછરડા કે વાછરડીને ગમે તે તમે દવાઓ આપો, ગમે તે દવાઓ આપો, પરંતુ તેની ચામડીના રંગમાં કોઈ ફેરફાર ન થતો જોવા મળે, જેમ કે બિલકુલ 0%માં ચમક રહેતી હોય તો પણ સમજી જવાનું કે વાછરડા કે વાછરડીમાં કરમિયાનું પ્રમાણ વધારે પ્રમાણમાં છે. જો આ લક્ષણો તમારા વાછરડી કે વાછરડા કે પાડા કે પાડીમાં દેખાય તો ચોક્કસ પ્રમાણમાં એને કીટનાશક દવા આપવી જરૂરી છે, બરાબર? હવે તમને એમ પણ થાય કે આવડા નાના વાછરડાને કઈ રીતે કરમિયા ઉદ્ભવે, તો એ પણ તમને જણાવી દઉં કે જ્યારે એમની માતાના ઉદરમાં પેટમાં રહેતા હોય ત્યારે માતાના પેટમાં જો કરમિયા હોય તો તેની લાળ કે અથવા તેના જીવાણુ તેના બચ્ચાને અડે અડે ને અડે જ, બરાબર? તો એના કારણે પણ કરમિયા વધારે પ્રમાણમાં જોવા મળતા હોય છે, બરાબર? તો એના માટે આપણે ડિવોર્મિંગ કરવું ખૂબ જ જરૂરી બનતું હોય છે, બરાબર? તો એની અંદર આપણને થાય કે ભાઈ, આટલા આટલા નાવડા નાના બચ્ચાને આપણે કઈ રીતે ડોઝ આપીશું? તો હું તમને પહેલાં તમને આપણે દેશી જે આપણે ઘરેલું ઉપાય બતાવું, બરાબર? તો એની અંદર તમારે 15 દિવસનું જો બચ્ચું થયેલું હોય, 15 દિવસથી ઓછું, એટલે કે 13-14 દિવસનું, તો પણ આ તમે વાપરી શકો. વધારેમાં વધારે 15 દિવસ સુધીનું આ ડોઝ છે, બરાબર? તો એની અંદર તમારે લીમડાના પાન, 10 ગ્રામ ગોળ અને 5 ગ્રામ અજમો, જેને આપણે અજવાઈન કહેતા હોય ઘણા વિસ્તારોમાં, એ લેવાનું. અને આ ત્રણેયને થોડું પાણી લઈ એક ગ્લાસ અને ગેસની હળવી આંચ ઉપર કાં તો ચૂલાની હળવી આંચ ઉપર ગરમ કરી અને કોઈ કપડાની મારફતે અથવા ગરણીની મારફતે ગાળી લેવાનું. અને ગાળી લઈ થોડું ઠંડુ પાડી અને પછી મોઢું ખુલ્લું રાખીને નાની બોટલ વડે પાવાનું. આ ભૂલ ના કરતા, બરાબર? ઘણા લોકો મોટી બોટલ લઈને પીવડાવે છે અને હસકોરું આવે અને એના કારણે પણ મૃત્યુ થાય છે, બરાબર? તો આ બાબત તમારે ઘણી ધ્યાનમાં લેવાની, બરાબર? એના પછી આપણે જો આ ડોઝ તમારે વધારે 3 મહિના સુધી આપવો હોય તો આપી શકાય, પરંતુ એની અંદર આપણે માત્રા થોડી વધારવાની. જેમ 15 દિવસથી 30 દિવસનું થાય તો થોડી માત્રા વધારી દેવાની. 10 ગ્રામ ગોળની જગ્યાએ 20 ગ્રામ કરવાનો. 10 ગ્રામ અજમા, 5 ગ્રામ જે આપણે અજમો લીધો એની જગ્યાએ તમારે 10 ગ્રામ કરી નાખવાનો. લીમડાના પાન લીધા હોય એના અંદર તમારે થોડા વધારે પ્રમાણમાં લેવાના અને એના અંદર તમારે આપણે અરસ્યું, આપણે જે અરસકનું તેલ કહીએ ને, અમારા વિસ્તારમાં જેને રાયડાનું તેલ કહીએ છીએ, એ પણ તમે થોડું એડ કરી શકો, 50થી 100 ml, બરાબર? તો આ પ્રમાણે જો તમે 3 મહિના ડોઝ આપતા રહેશો, બરાબર, આ ઘરેલું ઉપચાર છે, તો પણ સારું. અને કદાચ તમારે મેડિસિન કોઈ આપવી હોય તો એલ્બેન્ડાઝોલ વિરબેક કંપનીની આવે, જેને આપણે આલ્બોમાર કહીએ છીએ, એનો પણ તમે ઉપયોગ કરી શકો. હું તમને સ્ક્રીન પર બતાવીશ કે આ દવા કેવી હોય, બરાબર? તો એનો ડોઝ પણ તમારે બચ્ચાને એની માત્રા પ્રમાણમાં આપવાનો, વધારે પ્રમાણમાં પણ ના આપવાનો, બરાબર? જો વધારે પ્રમાણમાં આપી દીધું તો ઝાડા થવાની સંભાવના રહેતી હોય છે વધારે પ્રમાણમાં, બરાબર? તો એનો ડોઝ તમારે 1થી એક દિવસના બચ્ચાથી લઈ 30 દિવસના બચ્ચા સુધીના તમારે 20-20 ml જે આલ્બોમાર દવા હોય એ લેવાની અને તેની સામે તમારે રાયડાનું કાં તો સરસવનું તેલ લેવાનું, જેને અમારા વિસ્તારમાં અર્શક કહે કે અમારા વિસ્તારમાં તેને અર્શક ઘણા લોકો કહેતા હોય છે, બરાબર? તો એનું તેલ તમારે 20 ml લેવાનું. જેટલી દવા લઈએ ને એટલી ને એટલું આપણી સામે કોઈ પણ તેલ લેવાનું, બરાબર? તો આ પ્રમાણે તમે ડોઝ આપી શકો. 30 દિવસ ઉપરનું થાય તો તેનો ડોઝ તમારે 25 mlનો કરવાનો, બરાબર? જેમ જેમ એનું વજન વધે, જેમ જેમ ઉંમર વધે તે પ્રમાણે તમારા હિસાબે ડોઝ વધારવાનો, બરાબર? એટલું તો આપણને ખબર હોવી જોઈએ, બરાબર? જો તમે આ પ્રમાણે ડિવોર્મિંગ કરતા થશો તો ચોક્કસ તમારા વાછરડી કે વાછરડું કે પાડો હોય કે પાડી હોય એનું વજન હું તમને ગેરંટી આપું કે ચોક્કસપણે વધશે, વધશે ને વધશે, બરાબર? કેમ કે જો પેટમાં કીડા હશે અથવા ડિવોર્મિંગ એને જરૂરી હશે અને તમે નહીં આપો તો ગમે તેટલી તમે એમને દાણ આપશો, ગમે તેટલી તેમની સારી એવી આપણે ચાકરી સેવા કરશો કે ગમે તે કહીએ આપણે, બરાબર, તો આપણને દેખાશે નહીં. માટે આપણા નાના વાછરડાને કે વાછરડીને કે પાડા કે પાડીને આપણે 15 દિવસથી 15 દિવસના ગાળા દરમિયાન આપણે આ ડોઝ આપવાનો રહે છે, બરાબર? જો આ પ્રમાણે તમે અપનાવતા થશો તો ચોક્કસ પ્રમાણે તમને પોતાને એવું અનુભવાશે કે નહીં, મારા પશુને થોડો ફરક લાગે છે, બરાબર? જો આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર જરૂર કરજો અને આવનારા વિડીયોની નોટિફિકેશન મેળવવા માગતા હોય તો Manasiya Dairy Farm YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકનના નિશાનને પણ દબાવજો. Thank you.